બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગંગા જમના મનાય કાગડો કાળો ને કાળો, કદી ના ઉજળો થાય. કાગડો કાળો ને કાળો, તોય ના ઉજળો થાય. કાગડો કાળો ને કાળો, એના માટે ભાવતા ભોજન બનાવ્યા. જીવડા વીણી વીણી ખાય કાગડો કાળો ને કાળો, જીવડા વીણી વીણી ખાય કાગડો કાળો ને કાળો. ગંગા જમના માનાય કાગડો કાળો ને કદી ના ઉજરો થાય. કાગડો કાળો ને કાળો, એના માટે મેં બંગલા બનાવ્યા, એના માટે મેં બંગલા બનાવ્યા. સળીઓના માળા માળમ જાય કાગડો કાળો ને કાળો, સળીઓના માળામાં જાય કાગડો કાળો ને કાળો, કદી ના ઉજરો થાય કાગડો કાળો ને કાળો. ગંગા જમના મનાય કાગડો કાળો ને કાળો, તોય ના ઉજરો થાય કાગડો કાળો ને કાળો. લક્ષ કહે છે ગુરુ ના પ્રતાપે, કહે છે ગુરુ ના રે પ્રતાપ, લખ ચોરાસીમાં જાય કાગડો કાળો ને કાળો, લક્ષ ચોરાસીમાં જાય કાગડો કાળો ને કાળો. ગંગા જમના માનાય કાગડો કાળો ને કાળો, ગંગા જમના મનાય કાગડો કાળો ને કાળો. એક ગુણવંતો લીમડો હતો, પણ પ્રભુએ એને કડવો કીધો. એક નરવંતો કવિ હતો, પણ પ્રભુએ એને રાગ ના દિયો. એ રાગ તો દિયો રે ઓલી કોયલડીને, પ્રભુએ એને રૂપ ના દિયો. એ રૂપ તો દિયો રે ઓલા મોરલિયાને, પ્રભુએ એને ભાવ ના દિયો. એ ભાવ તો દિયો રે ઓલા કબૂતરાને, પ્રભુએ એને કૂવામાં પૂર્યો. અંતે તો અવગુણ સૌમાં રહે ભાઈ, અંતે તો અવગુણ સૌમાં હો. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.